વરસાદ હોવાથી ચણામાં છે ને તેજીની શક્યતા પૂરેપૂરી છે, એટલે કોઈ મંદીમાં રહેવું નહીં.
ઓકે, રાજસ્થાનમાં વરસાદ છે મિત્રો ફૂલ, જેથી મિત્રો અત્યારે લેવાલી જોરદાર મળી રહી છે અને તેજી મિત્રો ચણામાં તેજી આવવાની શક્યતા છે. મિત્રો અત્યારે ઘરેગી ફૂલ જોવા મળી રહી છે, તો તમે જોઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે એકવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે મિત્રો છાપરા નંબર ત્રણ છે મિત્રો, તે મિત્રો જે ગેટ સાઈડ છે પિલોર નંબર મિત્રો અહીંયા આપણને દેખાય છે વીસથી લઈને પિલોર નંબર ચુમ્માલીસ સુધી ગેટ સાઈડ છાપરું ભરેલું છે મિત્રો. આ સાઈડ ખાલી જોવા મળી રહ્યું છે, તમે જોઈ શકો છો આ સાઈડ છાપરું ખાલી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ રહેલા છે. મિત્રો આજે આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને પાલની વાત કરું તો મિત્રો પાલ જે છે ને તે છાપરા નંબર બેની બાજુમાં રાખેલા છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ આસપાસ પાલ જોવા મળી રહ્યા છે મિત્રો છાપરા નંબર બેમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ભાવ જોવા માટે મિત્રો આપણે આગળ જે વેપારી ભાઈએ વાત કરી કે રાજસ્થાનમાં વરસાદ છે મિત્રો, જેથી મિત્રો બજાર મિત્રો થોડુંક ઉછળી શકે એવું દેખાય છે.
સારું
અગિયારસો ને એકતાલીસ સુપર ત્રણ નંબર નંબર વન ક્વોલિટી અગિયારસો ને એકતાલીસ, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. અગિયારસો એકતાલીસ ત્રણ નંબર.
આના મૂક ને અગિયારસો ને છોતેર હાલ. અગિયાર છોતેર
બાર પચાસ, બારસો પચાસ રૂપિયા, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેર, અગિયાર, એકવીસ, એકત્રીસ,
પાકા પાકા હાલ. નહીં જવા દે ને, જવા દે, જવા દે એને, લે જવા દે, જવા દે, મારે નથી લેવી,
તેર, એકત્રીસ, એકતાલીસ,
જવા દે. નાગોર મને જોવા દે તો તેર એકતાલીસ
એકતાલીસ, એકાવન,
ના ધ્રુવભાઈ દે ને તેર એકાવન માં ધ્રુવભાઈ આમ
તેર એકાવન,
તેરસો ને એકાવન દેશી ચણા છે તેરસો ને એકાવન. અગિયારસો ને એકતાલીસ ત્રણ નંબર ચણા સુપર ક્વોલિટી. જો મિત્રો આના એકત્રીસ અગિયારસો એકત્રીસ. અગિયારસો ને એક્યાસી ત્રણ નંબર ચણા બીટકી.
આવી ગયા.